નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. ઉપલેટામાં આજે સુન્ની મુસ્લિમોના તહેવાર ગૌસે આઝમ દસ્તગીર એટલે કે ગ્યારવિહ શરીફની ઈદે નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર ઉજવણી કરાઈ છે. જી હા, મુસ્લિમોના ગૌસે પાકનો દિવસ એટલે કે ગ્યારવિહ શરીફનો દિવસ હોય, જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાટડી વિસ્તારમાંથી લઈને ગાંધી ચોક, જીકરિયા જીકરિયા ચોક, અશ્વિન ચોક જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવે છે. આ જુલુસમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે ન્યાજના સ્ટોલ લગાવવામાં આવતા હોય છે, જેમાં કોઈ પણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ પણ કરવામાં આવતી હોય છે.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ સુન્ની મુસ્લિમ જમાતના પ્રવક્તા. આજ રોજ અગિયાર રબીઉલ આખર હજરત ગૌસે આઝમની ગ્યારહવી શરીફ છે અને ચૌદસો પિસ્તાલીસમાં વર્ષમાં કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ અગિયારે અગિયાર દિવસ ઉપલેટા શહેરમાં તમામ મસ્જિદોમાં અને ગલીએ ગલીએ લેડીઝ એન્ડ જેન્ટ્સની મહેફિલો થતી હોય છે અને ભાત ભાતની વાનગીઓ પીરસવામાં આવે છે. આ જલસાના ઉપલેટાના હકદાર છે આપણા સુન્ની મુસ્લિમ જમાતના પ્રેસિડેન્ટ લાલાભાઈ બાઉદરા, બબલુભાઈ અમીભાઈ કોડી, અલ્તાફભાઈ વાહિદભાઈ કોડી, સિદ્દીકભાઈ બાવાણી અને તમામે આ પ્રોગ્રામને સફળ બનાવવા મહેનત કરી રહ્યા છે. અને અહીં અત્યારે અમારો જે જલસો છે ઈદગાહ ઉપર પૂરું થશે અને ત્યારબાદ લાડીભાઈ હોલમાં નિયાજ પણ રાખવામાં આવે છે અને તમામ ભાઈઓ આ નિયાજમાં તશરીફ લાવે. આ પ્રોગ્રામમાં લાલાભાઈ બાવીસા, બબલુભાઈ કોડી, સિદ્દીકભાઈ બાવાણી, અમીરભાઈ કોડી, અલ્તાફભાઈ ગોસ્વામી, રસીદભાઈ શિવાણી, વાહિદભાઈ કોડી વગેરે ઘણા લોકોએ આ પ્રોગ્રામને સફળ બનાવવા પંચોતેર કરી છે.
अस्सलाम सैयद बबलू बापू कादरी जो ग्यारहवीं शरीफ का जुलूस निकाला गया है हमारे उपलेटा सुन्नी मुस्लिम जमात की तरफ से, इसमें प्रमुख सिद्दीक भाई बावला, उप प्रमुख लाला भाई बाबा साहब शेख, मेमन जमात के उप प्रमुख हनीफ भाई कोडी, वाहिद भाई कोडी, रशीद भाई शिवानी, सब लोगों ने जुलूस में जो जहमत उठा के निकाला गया है, मैं उनको मुबारकबादी देना चाहता हूँ। और हर साल की तरह पीरान पीर दस्तगीर अब्दुल कादिर जिलानी का जुलूस इसी तरह निकले और जुलूस के बाद जो दुआएं हुई है, खुसूसन हमारे भारत के लिए अमन चैन और सुकून की दुआ हुई है और भाईचारे की दुआ की गई है और फ़िलिस्तीन के यहाँ भी दुआ की गई है उनके लिए। और जुलूस काफ़ी बड़ा है और अल्लाह सबको नेक तौफीक दिए कि गौसुल आज़म दस्तगीर के जुलूस में हम सब हाज़िरी दें।